વ્લાદિમીર પુતિન પાંચમી વખત રશિયાના રાષ્ટ્રપતિ બન્યા છે. પુતિને મોસ્કોના ગ્રાન્ડ ક્રેમલિન પેલેસમાં તેત્રીસ શબ્દમાં શપથ લીધા. આ એ જ જગ્યા છે કે જ્યાં રશિયાના ઝાર પરિવારના ત્રણ રાજાની તાજપોશી થઈ હતી. મળતી માહિતી અનુસાર રશિયામાં પંદર અને સત્તર માર્ચે યોજાયેલી ચૂંટણીમાં પુતિનને અઠ્યાસી ટકા વોટ મળ્યા હતા. તેમના પ્રતિસ્પર્ધી નિકોલે ખારીતોનોવને માત્ર ચાર ટકા મત મળ્યા હતા. પુતિને આ પહેલા વર્ષ બે હજારમાં પ્રથમ વખત રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. ત્યારબાદ તેઓ બે હજાર ચાર, બે હજાર બાર અને બે હજાર અઢારમાં પણ રાષ્ટ્રપતિ બન્યા હતા. મહત્વનું છે કે શપથ ગ્રહણ સમારોહમાં રશિયાની ફેડરલ કાઉન્સિલ, સ્ટેટ ડુમાના સભ્યો, હાઈકોર્ટના જજ, રાજદૂતો અને વિવિધ દેશોના ડિપ્લોમેટિક કોર્પ્સના સભ્યોએ હાજરી આપી હતી. બે હજાર અઢારમાં પુતિનના ચોથા શપથ ગ્રહણમાં ભૂતપૂર્વ જર્મન ચાન્સેલર જેરહાર્ડ શ્રોડર સહિત લગભગ છ હજાર લોકો હાજર રહ્યા હતા. તેનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.